વસ્તીની માલિક પર ઓરતા હોય ભાઈ, વસ્તીને ઓરતો હતો. મારી દેવીના દર્શન કેદી થશે અમને? દેવી સિવાય રહેવાશે નહીં, દેવી સિવાય નહીં જીવાય. અને જ્યાં વસ્તી ઓરતો કરે ત્યાં દેવી સાંભળી જાય. મારી રાંક વસ્તી વિલાપ કરે છે, મારી વસ્તીનો વિલાપ. એ આ સગન બાપાની વસ્તી ઓરતો કરે. મારા દાદા ખેંગારની દેવી વિલાપ સાંભળી ગઈ. શું મારી રાંક વસ્તી? આ ધજાની માલમાં જો અવિસલ ધામ ન બનાવી દઉં, સલુકાની ધજામાં મારી સગનિયા રાંકની વસ્તીનો જો બગીચો ન બનાવી દઉં તો મારા દાદા ખેંગારની દેવીને ખોટ લાગી જાય મરી નાચ, ખોટ લાગી જાય મરી નાચ.
હા, આવી જાઓ ભુવા પટિયારું, આવી જાઓ. અમારે મારી નાચને ભાવ છે મિત્રો. મારી વેળા વેળાની સાયડે, મારી વેળા વેળાની સાયડી વેળા, એ મારી વેળા વેળાની વસતીનો વિલાપ હા ભલે ગઈ મારા દાદા વડ છેંગારની દેવી વસતીનો વિલાપ. રાતની દેવી હાટે થઈ દેવી દેવી જખતા હતા હર્ષુખભાઈ, પણ દેવી તો દયાનો સાગર છે. દેવી વસ્તીનો વિલાપ સાંભળે ગઈ, દેવીની વાત સાંભળે ગઈ. અરે મારી વસ્તી શરૂ કરી ધજાની માલકો જો પાવો નો રસાવી દઉં તો મને પાવાની દેવીને તાજેમ ભરશો નહીં. એટલે માતાજીના ભુવા પટિયાર જોશી મારી નાચની દેવીના મુદ્દા પર માના તાવે આજ મારી તેતરી હું રમે અને અહીંયા ભુવા પટિયાર પડમાં આવતા હોય એની માટે થઈને એક એ થાલા ભર્યો સગ મોતી રે મોરી માતા, થાલા ભર્યો સગ મોતી રે મોરી માતા, મોરી માતા. થાલા ભર્યો સગ મોતી રે મોરી માતા, થાલા ભર્યો સગ મોતી રે મોરી માતા, મોરી માતા.
ભુવા પડિયારની જોડું રે મોરી માતા, ભુવા પડિયારની જોડું રે મોરી માતા. હા મારા બાપ ખેંગારની વસ્તી, હા ખેંગારની વસ્તી, હા. ભવાની દેવી આવ્યા રે મોરી માતા, ભગત દેવી આવ્યા રે મોરી માતા. સિંધુ દેવી આવ્યા રે મોરી માતા, સિંધુ દેવી આવ્યા રે મોરી માતા. વસંતી ફૂલ રે વધાવે રે મોરી માતા, વસંતી ફૂલ રે વધાવે રે મોરી માતા. આ મારા વનરાજ, આ મારા વનરાજ. ભુવા પડિયારની જોડું રે દેરી માતા, ભુવા પડિયારની જોડું રે મોરી માતા રે. દેવીના જોશીડા આવ્યા રે મોરી માતા, દેવીના જોશીડા આવ્યા રે મોરી માતા રે. લાટુના ભુવા આવ્યા રે મોરી માતા, નેવાડું નાચના ભુવા રે મોરી માતા રે મોરી માતા.
દેવીના હોકારી આવ્યા રે મોરી માતા, દેવીના શરણી વાળા આવ્યા રે મોરી માતા, રે મોરી માતા. હરખે વધાવાને આવ્યા રે મોરી માતા, હરખે વધાવાને આવ્યા રે મોરી માતા, રે મોરી માતા. માતાજે પાવો રસાવ્યો રે મોરી માતા, પાવાની દેવીએ પાવો બનાવ્યો રે મોરી માતા, રે મોરી માતા. હા મારી નાચનો ભાવ, હા મારી નાચનો ભાવ, હા. થાળ ભર્યો સગ મોતી રે મોરી માતા, થાળ ભર્યો સગ મોતી રે મોરી માતા. ખરેખર મિત્રો, જેમ કુંદડી હોય ને, કુંદડી કુંદડી સો સો મહિને વલમું કરે, ઇતિહાસ બોલે છે બાપ. તે કુંદડી સો સો મહિને વલમું કરે અને બસડાની સંભાળ લે. કુંદડી ઘણે કુંદડી માયલો વળાકો કર્યો હોય ભાઈ. નોધારા પંછીડા હતા, નોધારા બસડા મારી નાચો યાદ જામા, નોધારા બની એક દી ઓરતો કર્યો, એને ઓરતો એને ઓરતો. મારો બાપ સગન, મારો બાપ સબરો, બાવન પાનાના સોપડાની માલકો કદાચ તને નબળું પાનું સાંભળ્યું છે ને, મારી જાણ વસતીના ક્ષેત્રથી નહીં, મારી પાવાની દેવી, મારા બાપ છેગારની દેવી, મારા રાગ બસડાના ક્ષેત્રથી નહીં. અને કોઈ જાતિ એને ખબર નથી પડતી. લબલો ભાગલો મારું જાહલ મારું પાનિયું. મારો બાપ સગન હતો, નબળ હતો, મારો બાપ સબરો નબળ હતો, મારા બાપ વડી છેંગારની દેવી, વડી છેંગારની દેવી. જગત રૂઠી જાય મારી દેવી, મારી દેવી, મારી દેવી. વસતી રે વિલાપ કર્યો, વસતી વિલાપ કર્યો, મારી દેવી, મારી દેવી. જગત ભલા રૂઠી જાય, જગત માયા મેલી દે, પણ અમે રાખ કોની બહાર તેની ઉભા રહીશું? દેવીએ વાત કરી, મારી સગનિયાની વસ્તી, મારી સબરેની વસ્તી, સબરેની વસ્તી, મારા અરવિંદિયા, મારા સુનિલિયા, ભુવા પટિયારની અધિજયની માલકો જોડે બનાવી, સલુકની ધીજેની માલકો આજ પાવર રસી દઉં અને તારી નમૂડિયાની મૂડી જો પૂરી ન કરી દઉં અને તું હાથ કરજો, તને હોકારો ન દઉં તો મને પાવાની દેવીને તાજે ભરીશ નહીં હો, દેવીને તાજે ભરીશ નહીં હો. વસતીના શેતરતી નહીં મારા બાપા, મારા બાપા, છંગારની દેવી, મારી મા મલાયના બુબની દેવી, મારા બાપા છંગારની દેવી, મારી ના. નો પડે તારી ગતિઓની ખબરું નો પડે મારી દેવી, મારી દેવી, મારી દેવી. મને નો પડે તારી ગતિઓની ખબરું નો પડે મારા બાપા છંગારની દેવી, મને શેતરતી ના.
મન સુખમાં હાવરા સાહેબી વસંતી માથે દુઃખ પડે મારી દેવી જ્યાં વઈ ગઈ, જ્યાં વઈ ગઈ, જ્યાં મારી પાવાની દેવી મારી હકતડઈ જ્યાં વઈ ગઈ. હા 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 હા. મારી રાગની રાવ આ ભલે ગઈ, મારી ગરીબની ફરિયાદ મારી મા મલાયના બુબની દેવી, મારા બાપ છંગારના હોશિયા લાયા હુડાની દેવી, દેવી. મારા લાવના તેતરા માયલા ઝરો, લાવના તેતરા માયલો માયલો, એની માયા મિલીશ નહીં મારી ગરીબની દેવી, એની માયા. હા મારી ગરીબની દેવી, હા મારી ગરીબની દેવી, હા. મારા બાપ છગારની દેવી, મારી દેવી ક્યાં વહી ગઈ, ક્યાં વહી? અરે મારી નાથ, મત દરિયાની માલકો કદાચ ભેગડું સા વાણિયા ઘોડે મારી વસ્તીનું જહાજ બુડી જાય અને મને ખેંગારની દેવીના હાથ કરે મને સિંધુડીને અને મત દરિયાની માલપાથી ઉગારીને જો કાંઠે ન મેલી દઉં ને તેથી મને સિંધના બેડાની દેવીને મને સિંધુડીને ખોટ નાખી જાય બાપ, સિંધુડીને ખોટ નાખી જાય બાપ. એ હું મેરે મે મારી, હું મેરે મે મારી સંતની દેવી, આ હું મેરે મે, હું મેરે મે. હા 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 હા. એ હુમો વાલો માને હુમો વાલો, દાદા ખેંગારની દેવી ને હુમો વાલો, હુમો વાલો. એ હુમે રમે મારી, હુમે રમે સિંધુડી દેવી, હુમેર મે, હુમેર મે. એ હા, એ વાલે હોકાર મારું, વાલે હોકાર મારી સદની દેવી, આ વાલે હોકાર, વાલે હોકાર. આય મદદરીએ મારા નાવડા મારી સીધું મારી સીધું માં. એ મદદરીએ મારા નાવડા મારી સીધું માં, સીધું માં. એ હામોજ, એ હામોજ. જય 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 સિંધુઈમાં, જય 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 સિંધુઈમાં. એ ઘણી ખમા, એ ઘણી ખમા. મધદરીએ મારા નાવડા મારી સિંધુજમાં, સિંધુજમાં. એ બુડતા દાદને તાર્યા રે મારી સિંધુજમાં, સિંધુજમાં. હા રમેશભાઈ, હા રમેશભાઈ. એ રમવા આવ્યા માડી, રમવા આવ્યા દાદા ખેંગારની દેવી, રમવા આવ્યા, રમવા આવ્યા. પણ બાપ, મારા ખાંગરવાળા કુળની માલપા મારી દેવનો આગેવાન મારો યહપાલ આવતો હોય. નાગજીભાઈ, આ ધજાની માલકો આજ નવું મંડાણ માંડ્યું છે અને જુગનું કહળ માંડી દઉં. હા, જુગ જાય, જુગનો પાયો જાય, માંડ્યું મથા થવા દઉં. તેથી દાદા છંગારની દેવીને મને વીરને ખોટ ટેક દે. પણ આવે આવે ને આવે મારા બાપ, આવે મારા બાપ. આ ધજાની માલકો જો પાવો બનાવતી પાછી પડી જાઉં તો મને છંગારની દેવીને, મને મલાઈની દેવીને ખોટ લાગે, મલાઈની દેવીને ખોટ લાગે. અને અમારે વીર બાપા આવે, કેમ આવે? એ વીર રમવા આવે બાપા, વીરા રમવા આવે જો. વીર રમવા આવે બાપા, વીરા રમવા આવે જો, રમવા આવે જો. સોખલીએ વધાવો, ફૂલ રે.
વધાવો, છોકરીએ વધાવો, ફૂલડે વધાવો, યાદ વીર રમવા આવ્યા જો, રમવા આવ્યા જો. સાબ કે ને રમે બાપા, સાબ કે ને રમે જો, સાબ કે ને રમે જો, સાબ કે ને રમે બાપા, સાબ કે ને રમે જો, કે ને રમે જો. રમવાને દેજો એને, રમવાને દેજો જો, વાને દેજો જો. જય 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 વીર બાબા, જય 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 વીર બાબા. બમરિયાને ભાલા બાપા, બમરિયાને ભાલા જો. રખો બાને કરે બાપો, સંભાળું ને લેજો જો, ને લેજો જો. પણ બાપ મિત્રો, મારી માં હાથે શીતળાયુને પણ આપણે હાય મારા બાપ ખેંગારની દેવી, મારી માં હાથે શીતળાવું, મારી નાચ આ ધજાની માલકો જો અવિસલ ધામ બનાવું અને નમૂડીની મૂડી જો પૂરી ન કરાવી દેવું તો મને હાથે શીતળાવું ને ખોટ લાગે. મારી હાથે શીતળાવું આવે હો. મારી વસતીની વાલા જઈ, વાલા જઈ, મારી માં શીતળા, મારા બાપ ખેંગારની દેવી, મારી માં હાથ શીતળાયું.
મારી માં હાથ શીતળાયું, મારા બાપ ખેંગારની દેવી મારી હાથ શીતળાયું. ઓ વિપદના વાદળા ઘેરા ઘેરા, મારી માં શીતળા, મારી માં હાથ શીતળાયું આવી ઊભી રે. જ્યાં છે જ્યાં મારી રાખ વસતી, જ્યાં છે જ્યાં મને શીતળા ને બતાવો મારા ભોડિયા, મારા રાખ મને શીતળા ને. અરે મારી નાચ, અમારી રાખ વસ્તી, મારા બાપ સગનની રાખ વસ્તી છે ને બેટા, હાથ કરીને હોકારો ન દઉં અને ધજેની માકો જો 52 ગજનો નેજો સડાવતી પાછી પડી જાવ તો મને વડી ખેંગારની દીવને ખોટ નાખી જાય હો, દીવને ખોટ નાખી જાય હો. બાપ.